મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થતા બગસરા શહેર ભાજપ પ્રમુખ શ્રી ધીરુભાઈ કોટડિયા, મહામંત્રી શ્રી ભાવેશ અમૃતલાલ મસરાણી તથા મહામંત્રી શ્રી અશોકભાઈ પંડ્યા, તાલુકા મહામંત્રી શ્રી ખોડાભાઈ સાવલિયા, નિલેશભાઈ દેશાણી, ભરતભાઈ માંડલિયા, જયેશભાઈ પંડ્યા, સુરેન્દ્રભાઈ બસિયા, સંજયભાઈ પરમાર, નટુભાઈ કુબાવત, ચિરાગ પરમાર, નિતેશ હિંગુ વગેરે કાર્યકર્તા હાજર રહ્યા અને ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી મોઢા મીઠા કરાવ્યા.
બગસરા શહેર ભાજપ મહામંત્રી ભાવેશ મસરાણી. ગઈકાલે મહારાષ્ટ્રની અંદર જે ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત અને પ્રચંડ બહુમતીથી જે વિજય થયો છે, એ બદલ બગસરા શહેર ભાજપ વતી આતશબાજી કરી અને મોં મીઠા કરવામાં આવ્યા હતા. જ્યારે આજે મોદી સાહેબની તમામ જગ્યાએ લહેર હોય તો આજે કોઈ જગ્યા પણ બાકી રહેતી નથી કે ત્યાં ભારતીય જનતા પાર્ટી ન હોય. હું બગસરાવાસી અને તમામ ભારતવાસીઓને ખૂબ ખૂબ હાર્દિક વધાઈ આપું છું અને જેવી રીતે કહેવામાં આવે છે કે એક रहेंगे તો નેક रहेंगे, બટેંગે તો કટેંગે, માટે આ સૂત્ર પકડી રાખી તમામ ભારતીયોને એક રહેવાનું આહવાન કરું છું.